નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી રહેશે. કોઈ પણ શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, કાયમી ભરતી અને કોઈ પણ જે શિક્ષક ભરતી આવે તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સારા સારા જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, હશે જોઈન થજો. તમને ચેનલ પર તમને કહ્યું તેમ હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, તમને ખ્યાલ છે તેમ જે ગુજરાતમાં જે ઉચ્ચતર માધ્યમિક માધ્યમિકમાં જે કાયમી ભરતી સાડા સાત હજાર કાયમી ભરતી કરવામાં આવી છે મિત્રો, આ આંદોલન કરવામાં આવ્યું હતું. આંદોલન કર્યા બાદ બીજા દિવસે કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી હતી. તો મિત્રો, જે સાડા સાત હજાર કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી છે, સાડા સાતે મિત્ર મિત્રો એવા પણ ઉમેદવારો છે જે વિદ્યા સહાયકમાં જે વિદ્યા સહાયકની રાહ જોઈ રહ્યા છે, જે વિદ્યા સહાયકમાં ટેટ વન, ટેટ ટુની જે જે છ હજાર બે હજાર છસો પચાસ, છવ્વીસો પચાસ જે વિદ્યા સહાયકની ભરતી રાહ જોઈને બેઠા છે, તે વિદ્યાર્થી માટે પણ એક સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, જે લેટેસ્ટ પરિપત્ર આપવામાં આવ્યો હતો ચોવીસ થઈને ચોવીસ છ, મિત્રો તમે જોઈ શકો ચોવીસ છ જે લેટેસ્ટ પરિપત્ર આપવામાં આવ્યો હતો એમાં ખાલી જગ્યાઓ માહિતી મંગાવવામાં આવી. ત્રણ દિવસમાં જે ખાલી જગ્યા મંગાવવામાં આવી હતી ધોરણ એકથી પાંચમાં, સાથે સાથે મિત્રો સામાજિક ભાષા, સામાજિક વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન ભાષાઓ છથી આઠમાં જે ખાલી જગ્યાઓ મંગાવવામાં આવી છે અને બે ત્રણ દિવસમાં જે વિદ્યા સહાયક ભાવ જે ખાલી જગ્યાઓ છે મંગાવી દેવામાં આવશે. એ મંગાવી દે બે ટૂંક સમય મિત્રો, બે ત્રણ દિવસમાં ટૂંક સમયમાં જે વિદ્યા સહાયક જે છવ્વીસો પચાસ જે કાયમ જે વિદ્યા સહાયક ભરતી જે જે જાહેરનામું હતું તે તે બાબતે પણ લેટેસ્ટ જે પરિપત્ર જાહેરનામું કરવામાં આવશે. તો મિત્રો, વિદ્યા સહાયક બાબતે એક સારા સમય ટૂંક સમયમાં આવી જશે. સાથે સાથે મિત્રો, ટાટ જે ટાટના માર્ક્સ જ ગણવામાં આવશે. મિત્રો, જે પરી જે ભરતી આવશે તેમાં ટાટના માર્ક્સ જ ગણવામાં આવશે તેવી સૂત્રો તેવી માહિતી પાસ સૂત્રો એ માહિતી આપણી માહિતી મળી રહી છે. તે ટાટમાં જે જે ટાટના જે માર્ક્સ છે એ માર્ક્સ આધારિત ગણવામાં આવશે. તો મિત્રો, આ આવી હતી આ latest update. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી thank you very much.